વલસાડ જિલ્લામાં વધી રહેલા અકસ્માતના બનાવોને રોકવા તેમજ ખાસ કરીને ઔદ્યોગિક એકમોમાં કામ કરતા લોકોના થતા અકસ્માતો રોકવા માટે નવો અભિગમ અપનાવાયો છે. નો હેલ્મેટ નો એન્ટ્રીના સૂત્ર સાથે ઔદ્યોગિક એકમોમાં કામ કરતા તમામ કર્મચારીઓને ફરજિયાત હેલ્મેટ પહેરવું હશે તો જ કંપનીઓમાં એન્ટ્રી આપવામાં આવશે. આજે વાપી, વલસાડ, પારડી, ઉમરગામ, સરીગામ અને મોરાઈ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના 300થી વધુ કંપનીઓ સંચાલકો સાથે લાયન્સ ક્લબ ઓફ વાપીના ઉપક્રમે વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોલ ખાતે વલસાડ જિલ્લા પોલીસ અધ્યક્ષની હાજરીમાં એક બેઠક યોજવામાં આવી હતી, જ્યાં તમામને વધતા જતા અકસ્માતો રોકવા માટે જાગૃતતા લાવવા સહકાર આપવા માટે જણાવ્યું હતું. તેમજ આગામી એક માસ બાદ ફરીથી મિટિંગ યોજી નો હેલ્મેટ નો એન્ટ્રીના સૂત્રો 100% જે કંપનીઓ પાળશે આવી કંપનીઓ ફરીથી કાર્યક્રમ યોજીને સન્માનિત કરવામાં આવશે.
વલસાડ જિલ્લો ઇન્ડસ્ટ્રીયલ જિલ્લો છે, ખાસ કરીને વાપી વિસ્તાર, પારડી વિસ્તાર, ઉમરગામ વિસ્તાર, સમગ્ર જિલ્લાના અલગ અલગ જે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન છે, Vapi Industrial Association, Valsad Industrial Association, Pardi Industrial Association, Sarigam Industrial Association, Morai Industrial Association અને ઉમરગામ ઇન્ડસ્ટ્રી, આ તમામે તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના તમામ હોદ્દેદારોની આજે VIA, વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને લાયન્સ ક્લબના ઉપક્રમે વીઆઈએના હોલ ખાતે એક મોટી મિટિંગ રાખવામાં આવી હતી. 300થી વધારે અલગ અલગ ઇન્ડસ્ટ્રીના એસોસિએશનના હોદ્દેદારો આ મિટિંગમાં જોડાયેલા હતા અને એક નવો અભિગમ, ખાસ કરીને વલસાડ જિલ્લામાં વધી રહેલા એક્સિડન્ટના બનાવો જે છે, એક્સિડન્ટના બનાવોને રોકવા માટે અને ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીમાં કામ કરનારા કર્મચારીઓ છે એ લોકોની સેફટી અને સુરક્ષાને ધ્યાને રાખીને એક નો હેલ્મેટ નો એન્ટ્રીનો એક નવો અભિયાન સમગ્ર વલસાડ જિલ્લામાં શરૂઆત કરવામાં આજથી આવી રહી છે. આ અભિયાનમાં તમામે તમામ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના હોદ્દેદારો જોડાયા છે અને આવનારા દિવસોમાં વલસાડ જિલ્લાની તમામે તમામ જે ઇન્ડસ્ટ્રીઝ છે એ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવા આવનારા તમામ એમ્પ્લોઈઝ છે એ એમની ઇન્ડસ્ટ્રીમાં એક ફેક્ટરી હોય, કંપની હોય, ફર્મ હોય કે કોઈ પણ પ્રકારનું જે ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ છે એમાં એમની એન્ટ્રી હેલ્મેટ વગર થશે નહીં. અને આ જે ઉદ્દેશ છે, આ ઉદ્દેશને પરિપૂર્ણ કરવાની જવાબદારી તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારોએ સંભાળી છે. આગામી સમયમાં જે પણ ઇન્ડસ્ટ્રીમાં જે ઇન્ડસ્ટ્રી પોતાના એમ્પ્લોયી માટે 100% આનું ઇમ્પ્લિમેન્ટેશન કરશે, હેલ્મેટ વગર કોઈ પણ એમ્પ્લોયીની જો એ ફેક્ટરીમાં એન્ટ્રી અલાઉ નહીં કરે અને એનું ઇમ્પ્લિમેન્ટ કરશે, તો આવનારા સમયમાં આ બાબતે ફરી એક મહિના પછી આ પ્રકારનો એક નવો એક સેમિનાર રાખીને એવી તમામ ઇન્ડસ્ટ્રીનું પણ સન્માન કરવામાં આવશે. અને વલસાડના તમામ મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડની સમગ્ર જનતાને, તમામ જનતાને અને ખાસ કરીને મારા અલગ અલગ ફેક્ટરીમાં કામ કરતા મારા મજદૂર, મારા કર્મચારીઓને વિનંતી કરીશ કે આપ ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ કામ પર કે નોકરી પર જાઓ છો તો આપ ટુ વ્હીલર પર જાઓ છો તો અવશ્ય હેલ્મેટ પહેરીને આપ જાઓ. આપની સેફટી એ આપના પરિવારની સેફટી માટે પણ એટલી જ જરૂરી છે. આપ સેફ રહેશો, આપ હેલ્થી રહેશો તો આપના પત્ની અને આપના બાળકોની પણ એટલી જ સારી આપ કાળજી લઈ શકશો. આ બાબતે જે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન છે, વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને જે અન્ય સરીગામ, ઉમરગામ, મોરાઈ, પારડી અને વલસાડના જે એસોસિએશનના હોદ્દેદારો છે, સાથે લાયન્સ ક્લબના હોદ્દેદારો અને પોલીસના થાણા અધિકારી, આ તમામ લોકો આ બાબતે મોનિટરિંગ કરશે અને એના આધારે જે પણ ફેક્ટરી કે જે પણ કંપની 100% ઇમ્પ્લિમેન્ટેશન કરે છે એનું આવનારા દિવસોમાં સન્માન પણ કરવામાં આવશે.